બનાસકાંઠાના સરહદીય વિસ્તારોમાં લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો અને ભારત પાકિસ્તાનની બોર્ડરે આવેલા જલોયા ગામમાં મતદાન માટે લાઈન લાગી છે. તો સિંચાઈના અને પીવાના પાણીની સમસ્યાને લઈને મતદારો નારાજ પણ છે. તો ચૂંટણીના 4 મહિનામાં કેનાલ આપવા મતદારોએ અપીલ કરી. તો જે ધારાસભ્ય ચૂંટાય તેને પાણીની વ્યવસ્થા કરવા મતદારોએ અપીલ કરી.
આ વિધાનસભા પેટા ચૂંટણીનું આજે મતદાન યોજાઈ રહ્યું છે. બપોર સુધી 24%થી વધુ મતદાન થયું છે. ત્યારે આ જે દ્રશ્યો જોઈ શકો છો, આ જલોયા ગામના દ્રશ્યો છે કે મતદાન મથક પર લોકોની લાંબી લાંબી કતારો લાગેલી છે. આ એ ગામ છે કે જે ભારત અને પાકિસ્તાનની બોર્ડર પર આવેલું છે અને સરહદી વિસ્તારનું આ છેલ્લું ગામ છે. ત્યારે પણ અહીં મતદાનને લઈ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે પેટા ચૂંટણી યોજાઈ રહી છે તેને લઈ અહીંના મતદારોમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપણે અહીંના મતદારો છે તેમની સાથે આપણે વાતચીત કરીશું કે અહીં લોકોની શું સમસ્યા છે અને લોકો મતદાન કરવા આવ્યા છે તો શું માંગણી છે. કાકા, શું નામ તમારું?
રાસિંગભાઈ લખાજી.
હા,
અને અમારે પણ કેનાલની જરૂર છે સાહેબ. હવે પાણીની બહુ તકલીફ છે. હવે પાણી નથી આવતું.
પાણી નહીં આવતું પીવાનું?
પીવાનું તો આવે છે પણ કારક કારક આવે છે. હવે
તો આ વખતે હવે મતદાન કરવા આવ્યા છો તો શું આશા શું છે?
અમારે આશા પાણીની છે, કેનાલની આશા છે.
અમારે સાહેબ કેનાલની આશા છે. અમારી કેનાલ તરત
બરાબર.
હા,
કાકા, આજે મતદાન કરવા આવ્યા છે, શું
4 મહિનાની અંદર અમારી કેનાલ તરત જ ચાલુ થઈને અમારું કામ ક્લિયર થવું જોઈએ સાહેબ. અમારે એટલી વિનંતી છે.
પાણી મળે છે અહીંયા પીવાનું કે?
હા, પાણી મળે સાહેબ, મોડા વહેલું મળે છે, પણ કેનાલની અમારે જરૂર છે ઘણી.
ઉનાળામાં કેવી સમસ્યા પાણીની?
ઉનાળામાં તકલીફ રહે છે પાણીની સાહેબ.
પાણી મળતું નથી.
પીવાનું પાણી ઉનાળે ઓછું મળે
હા, અને હવે આજે મતદાન કરવા આવ્યા છો તો સરકારમાં શું?
અમારે. કેનાલ ને,
કેનાલ
કેનાલની બરાબર.
હા, નર્મદા નહીં.
આપ પણ અહીંયા મતદાન કરવા આવ્યા છો,
બસ અમારે હવે પાણી પીવું છે. હા, રેડી છે આપણે.
કેવું છે આજે માહોલ, કેવો છે મતદાન?
હા, હારામાં હારો છે.
એમ ને?
આવો, હારામાં હારો છે માહોલ તો, હારામાં હારો.
બરોબર. અનેક લોકો પાણીની સમસ્યાને લઈ અહીં ઝઝૂમી રહ્યા છે. આજે મતદાન કરવા આવ્યા છે. લોકોની માંગ છે કે અહીં પીવાના પાણીની અને કેનાલ બનાવવામાં આવે તેવી હાલ માંગ કરી રહ્યા છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે ફરીથી એકવાર હું દ્રશ્યોમાં બતાવીશ કે મહિલાઓ અને પુરુષો બંને મોટી સંખ્યામાં મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સરહદનું છેલ્લું ગામ હોવા છતાં પણ અહીં લાંબી કતારો લાગી છે. લોકો ઉત્સાહભેર અહીં મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે આજે વાવ વિધાનસભા પેટા ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે ત્યારે આ મતદાનને લઈ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Rohit Thakor, VTV news, Banaskantha.